હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું સ્વાસ્થ્ય માટે ગુણકારી એવું કારેલા ડુંગળીનું શાક. સહેજ બી કડવાશ નહીં લાગે. તમે મારી આ રીતથી એકવાર જરૂરથી બનાવજો. એકદમ સહેલી રીત છે. તો ચાલો બનાવીએ. કારેલા ડુંગળીનું શાક બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ જેવા કારેલા લીધા છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. કારેલાને મેં સારી રીતે ધોઈને ચોખ્ખા કપડાથી લૂછીને તૈયાર કરી રાખ્યા છે. હવે આને આપણે સમારી લઈશું. પહેલાં આપણે કારેલાને આગળથી અને પાછળથી એના જે ડીટા હોય એ કાઢી લઈશું. પછી એને આવી રીતના મીડિયમ સાઇઝના ગોળ ગોળ કટકા કરી દેવાના છે. પછી એને વચ્ચેથી આમ ઊભો ચીરો કરી અને ઊભી ઊભી સ્લાઇસ આપણે કરી લઈશું. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી ઊભી ઊભી સ્લાઇસ કરવાની છે. આવી રીતના આપણે બધી કારેલાની સ્લાઇસ કરી દઈશું. એકદમ ચોમાસામાં કારેલાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે તમે ખાઈ શકો છો. અને કારેલાનો ગુણધર્મ તો તમને બધાને ખબર જ હશે. કારેલા ખાવાથી તાવ નથી આવતો. અત્યારે ચોમાસાની સિઝનમાં તો આ બધા ફ્લૂ તો હોય છે જ, શરદી, ખાંસી, તાવના. તો એમાં કારેલા ખૂબ જ ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દી માટે પણ કારેલા ખૂબ જ ગુણકારી હોય છે. તો આજે આપણે કારેલા ડુંગળીનું એવું ટેસ્ટી શાક બનાવીશું કે તમને કડવું પણ નહીં લાગે અને બધા હોંશે હોંશે ખાશે. તો આપણે આવી રીતના અને આવી રીતના બધી સ્લાઇસ કરી દઈશું બધા કારેલાની. તમે જોઈ શકો છો, મેં કારેલાની બધી સ્લાઇસ કરી દીધી છે અને એવી રીતને ડુંગળીની પણ ઊભી ઊભી સ્લાઇસ તૈયાર કરી દીધી છે. હવે કારેલામાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરશું. 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે કારેલામાં, જેથી એની કડવાશ ઓછી થઈ જાય. અને બીજી એક વસ્તુ ઉમેરવાની છે, જે છે લીંબુ. મેં અહીંયા અડધું લીંબુ લીધું છે. એનો રસ આપણે અહીંયા આની અંદર એડ કરી દઈશું, જેથી કારેલા તમને સહેજ બી કડવા નહીં લાગે. વગર ગોળ નાખ્યા વગર પણ તમે જો આ શાક બનાવશો તો બી એટલું જ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે આ આપણે બધું મિક્સ કરી દઈશું અને આને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું, જેથી એની બધી કડવાશ હોય અને મીઠું પણ એનું પાણી છોડી દે અને બધી કડવાશ નીકળી જાય કારેલાની. એટલે આને આપણે 15થી 20 મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે અડધો કલાક જેવું થઈ ગયું છે. હવે આને આપણે દબાઈ દબાઈ એમાંથી બધું પાણી છૂટું કાઢી દઈશું.
આમ બે હાથથી દબાઈ દબાઈને આપણે એમાં જે વધારાનું પાણી હોય એ આપણે કાઢી નાખશું, જેથી એની કડવાશ બધી નીકળી જશે. હવે જે આ પાણી વધ્યું છે એને આપણે ફેંકી નહીં દેવાનું. જો આને કોઈ ડાયાબિટીસના દર્દી હોય એ પીસે તો એને સારું કંટ્રોલમાં આવી શકશે. હવે અહીંયા મેં લસણની 8થી 10 કળીઓ લીધી છે. અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું છે. હવે આને ખાંડીને આપણે લસણિયા મરચાંની પેસ્ટ તૈયાર કરી દઈશું. તો લસણની મરચું તૈયાર છે. 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીં મેં સિંગ તેલ લીધું છે, તમારે જે અવેલેબલ હોય તમે એ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરશું. અહીં રાઈ મેં ઝીણી એડ કરી છે, મોટી રાઈ નથી એડ કરી, ઝીણી રાઈ મળે છે એ એડ કરવાની છે. આપણી રાઈ હવે ફૂટી ગઈ છે. હવે અમે એક અડધી ચમચી જેટલો અજમો એડ કરશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. ત્યારબાદ એમાં લસણની જે પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું આપણે અને એને થોડી સાતળી લઈશું. હવે થોડા અંદર ડ્રાય મસાલા એડ કરી દઈશું, જેમ કે હળદર અડધી ચમચી જેટલી, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને જે આપણે જે ડુંગળી સમારી હતી એ એડ કરી દઈશું અને એને થોડી સાતરી લઈશું. હવે આમાં થોડું મીઠું એડ કરશું. એમ ડુંગળીના માપ પ્રમાણેનું જ મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે કારેલામાં તો આપણે એને જ્યારે સમારી રાખીએ ત્યારે આપણે એડ કર્યું હતું મીઠું, એટલે આમાં ખાલી ડુંગળીના પ્રમાણનું જ મીઠું એડ કરશું. હવે એને બરાબર મિક્સ કરી દઈશું. આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે કારેલા સમાર્યા હતા એ એડ કરી દઈશું. તમે આ રીતે એક વખત શાક બનાવશો તો તમને આ શાક સહેજ બી કડવું નહીં લાગે. જો ગોળ ઉમેર્યા વગર પણ તમને આ શાક એમને એમ ખાઈ શકશો. અને આ બાજરીના રોટલા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. અને ચોમાસામાં જો વરસાદ પડતો હોય ને ગરમ ગરમ બાજરીનો રોટલો હોય અને કારેલાનું શાક હોય તો ખાવાની જ મોજ પડી જાય. બધું આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને એકદમ મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે શાક ચડવા દઈશું.
આપણે આને ઢાંકીને 2થી 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈશું. મેં અહીંયા વચ્ચે વચ્ચે 2થી 3 વખત હલાવ્યું હતું. તો તમને એવું લાગે કે આપણું શાક દાજી રહ્યું છે તો તમે વચ્ચે વચ્ચે હલાવી શકો છો. તો આપણું સરસ શાક ચડી ગયું છે. તમે એને આમ કટ કરીને જોઈ શકો તો આસાનીથી કટ થઈ જાય છે. તો એટલે આપણું આ શાક તૈયાર છે, કારેલા ડુંગળીનું શાક. છેલ્લે આપણે એક સિક્રેટ મસાલો એડ કરવાનો છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, અને એ મસાલા છે મસાલા મેગી મસાલો. એને આપણે અહીંયા અડધું પાઉચ એડ કરશું. મેં આખું પૂરે યુઝ નહીં કર્યું, અડધું જ એડ કરું છું. હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આને ફરીથી ઢાંકીને 2 મિનિટ સુધી થવા દઈશું, જેથી એનો મસાલાનો સ્વાદ અંદર શાકમાં ભળી જાય. જોઈ લઈશું તો તૈયાર છે આપણું કારેલા ડુંગળીનું શાક. છેલ્લે આપણે એને ધાણાથી ગાર્નિશિંગ કરી દઈશું. હવે એને આપણે સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણું કારેલા ડુંગળીનું શાક, એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્ય માટે એકદમ ગુણકારી એવું, અને સહેજ બી કડવું નહીં લાગે એવું શાક આપણું આ રેડી થઈ ગયું છે. તો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂક કરી લેજો. તમને આ વિડીયોની રેસીપી આમને આમ જોવા માટે મારા બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ ને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.